ગાંધીધામની શિક્ષિકા સાથે ડિજિટલ અરેસ્ટના નામે રૂપિયા 15.50 લાખની છેતરપિંડી થઈ હોવાનો મામલો સામે આવ્યો છે. આ મામલે સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ ગાંધીધામમાં ખાનગી શાળામાં શિક્ષિકા તરીકે કામ કરનાર કાંતાબેન નરેશભાઈ સોલંકી દ્વારા આ મામલે બે અજાણ્યા આરોપી શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. જે અનુસાર ગત તારીખ 6/2થી તારીખ 18 દ્વિતીયાંશના સુધીના સમયગાળા દરમિયાન આ બનાવ બન્યો હતો. અજાણ્યા શખ્સે તેમને વોટ્સએપ માધ્યમ પર સાયબર ક્રાઇમ ડિપાર્ટમેન્ટ મુંબઈવાળો મેસેજ કર્યો હતો. બાદમાં વિડીયો કોલ કરેલ હતો, જેમાં પોલીસની વર્ધીમાં બેઠલા શખ્સે પોતે મુંબઈ પોલીસમાં હોવાનું જણાવ્યું હતું. બાદમાં આ શખ્સે ફરિયાદીને કહેલ કે તમારા ઉપર મની લોન્ડરિંગનો કેસ થયેલ છે, તમારા નામે કેનેરા બેંક મુંબઈમાં ખાતું ખુલેલ છે, જેમાં મની લોન્ડરિંગના રૂપિયા 25 લાખ આવેલ છે, તેમજ હજુ પણ 2 કરોડ આવવાના છે. ઉપરાંત મની લોન્ડરિંગ કરનારને પકડવામાં આવેલ છે. બાદમાં આરોપી શખ્સોએ ફોરેન એક્સચેન્જ એક્ટ અને મની લોન્ડરિંગ એક્ટ સહિતના લખાણ સાથેનો ધરપકડ ઓર્ડર અને અન્ય એક કાગળમાં ફ્રીઝિંગ ફંડ કંટ્રોલ ઓર્ડર પણ મોકલાવેલ હતો. બાદમાં તેમની પાસે જેટલી મિલકત હશે તેટલી રકમ નાખવા જણાવ્યું હતું. મની લોન્ડરિંગના આવેલ રકમના સિરિયલ નંબર RBI દ્વારા તપાસ કરવામાં આવે છે, જેમાં તમારા પૈસાના સિરિયલ નંબર મેચ નહીં થાય તો તમારા પૈસા પરત મળી જશે તેવું જણાવ્યું હતું. વધુમાં સૂત્રો જણાવી રહ્યા છે કે આ ઠગબાજોએ ફરિયાદી અને તેમના પતિને માનસિક ત્રાસ આપ્યો તેમજ સુપ્રીમ કોર્ટના નામનો ખોટા લેટરપેડનો ઉપયોગ કરી જુદા જુદા સમયે અલગ અલગ ખાતા નંબરોમાં વિભિન્ન ટ્રાન્ઝેક્શન મારફતે કુલ રૂપિયા 15.50 પડાવી લીધા હતા. પોલીસની ખોટી ઓળખ આપી અન્ય મની લોન્ડરિંગના ભારે ગુન્હામાં ઓનલાઈન અરેસ્ટના નામે જબરદસ્તી મસમોટી રકમ પડાવી લઈ ફરિયાદીના પુત્રનું અપહરણ કરવાની ધમકી પણ આપેલ હોવાનું ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ મામલે પોલીસે અજાણ્યા આરોપી શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી છાનબીન શરૂ દીધી છે.